હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચન ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી ચણાની દાળમાંથી મીઠાઈ. તો અહીંયા આપણે 2 કપ ચણાની દાળ લીધી છે અને એને આપણે મિક્સરમાં દરદરું એવું આપણે પીસી લઈશું. તો એકદમ આપણે ઝીણી નથી પીસવાની, ફક્ત કકરું એવું આપણે પીસવાનું છે. અને આ દાળ આપણે ઘરમાં રહેલી દાળમાંથી જ આજે આપણે બનાવીશું કે તમારે બહારથી લોટ લાવવાની જરૂર નથી અને આને તમે ગમે ત્યારે પણ આ સ્વીટ તમે બનાવી શકો છો. આમ તો આપણે જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થતો હોય ત્યારે જ આ સ્વીટ બનાવીએ છીએ, પણ આજે આપણે એને ઘરમાં જો ક્યારેક આપણે એને મીઠું ખાવાનું મન થતું હોય તો આજે આપણે 2 કપ ચણાની દાળમાંથી આજે આપણે બનાવીશું 1 કિલો જેટલી મીઠાઈ. તો અહીંયા આપણે 2 કપ ભરીને ચણાની દાળને દળી હતી, તો અહીંયા સવા કપ જેટલો, 2.25 કપ જેટલા આપણા દાળનો લોટ થયો છે. તો અહીંયા આપણે આ લોટ લઈ લઈશું અને તમે જોઈ શકો છો સરસ એવું આપણે દરદરું એવું પીસી લીધું છે. 1 કપ આપણે ઘી લીધો છે અને એ જ કપ ભરીને આપણે ખાંડ લેવાની છે. તો અહીંયા 2 કપ જેટલો આપણે લોટ ગણી લેવાનો અને 1 કપ જેટલું આપણે ઘી લઈશું અને 1 કપ આપણે ખાંડ લઈશું. તો બરાબર આને આપણે મિક્સર કરી દઈશું. તો ઘીમાં આપણે મિક્સ કરી દીધું છે અને ગેસ પણ ઓન કરી દીધો છે. અને હવે આપણે એને શેકવાનું છે અને ધીમા ગેસ પર તમારે એને, અને બહુ ઉતાવળ નહીં કરવી, આને તમારે એકદમ સ્લો ગેસ પર જ તમારે શેકવું અને જ્યાં સુધી તમારે એનો કલર સેજ બ્રાઉન ના થાય, લાલ જેવો, ત્યાં સુધી તમારે એને શેકવાનું છે. આને શેકતા તમારે 20 કે 25 મિનિટ જેવું લાગે છે બહુ સ્લો ગેસ પર. અને તમારે શેકવાનું, બહુ જ ઉતાવળ નહીં કરવી, તો જ તમારે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમે પરફેક્ટ રીતે બનાવશો અને તમારું આ સ્વીટ તમારી જ્યારે પણ જો તમને નહીં આવડતું હોય એને પણ આ એકદમ આ બનાવી શકશે. અને જો પહેલી વાર બનાવતા હશે તો પણ તમે આ વિડીયો જોઈને બનાવશો મિત્રો, તો પણ તમે બનાવી શકશો. અને આને તમારે એકદમ સ્લો ગેસ પર તમારે આને ઉતાવળ નહીં કરવી. તો આપણે અહીંયા આટલું શેકતા, અને હું આની અંદર થોડું એક અડધો કપ જેટલું દૂધ લઉં છું. તો આપણો લોટ સરસ એવો શેકાઈ ગયો છે. તો આ એક આપણે બનાવીશું એને માવા વગર અને મિલ્ક પાવડર વગર. તો અહીંયા આપણે અડધો કપ જેટલું મેં દૂધ લીધેલું છે.
તો દૂધ અહીંયા આપણે મેં ઠંડુ જેવું લીધેલું છે, ગરમ પણ. અને તમને એવું લાગે છે કે શીરો બની ગયો છે, પણ મિત્રો શીરો નથી બની ગયો. અને આપણે હવે એને થોડા શેકીશું એટલે ફરી પાછો એ દાણેદાર બની જશે. અને તમારો જો તમે એને લોટમાંથી પણ બનાવશો તો પણ તમારે એને ધાબો દેવાની જરૂર નહીં પડે. અને આ રીતે તમે જો દૂધ ઉમેરશો તો તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે અને દાણેદાર બનશે. અને એકદમ તમે જોઈ શકો છો દાણેદાર થઈ ગયો છે. અને થોડું જ ફક્ત આપણે દૂધ ઉમેરતા. તો હવે આપણે બનાવી લઈશું ચાસણી. તો 1 કપ આપણે ખાંડ લઈ લીધી છે અને અડધો કપ આપણે પાણી ઉમેરીશું. તો પાણી પણ ઉમેરી દીધું છે. હવે ચાસણી આપણે બનાવી લઈશું. તો ખાંડને આપણે ઓગાળવા દઈશું, એને ગરમ થવા દઈશું. ફક્ત આપણી આ ચાસણી આપણી 10 કે 5 મિનિટની અંદર જ બની જતી હોય છે. તો જોઈ શકો છો, તો ખાંડ પણ આપણી ઓગળી. તો હવે આપણે ચેક કરી લઈશું. આ રીતે હું તમને જે બતાવું આપણે જોઈશું. તો ફરી પાછી હવે આ રીતે આપણે એક તાર બનવો જોઈએ. તો તમને હું બહુ નજીકથી બતાવી દઉં. તો એક તાર આપણો આ રીતે બનવો જોઈએ. તો ચાસણી આપણી પરફેક્ટ થઈ ગઈ છે. હવે એને આપણે આ રીતે હવે ચલાવી અને હવે એને ઉતારી લઈશું. તો અહીંયા આપણે જે ઉતારેલી જે કઢાઈ છે અને હવે એની અંદર આપણે એલચીનો પાવડર ઉમેરી દઈશું આ સમયે. તો આપણે કશું બહારથી લાવવાની જરૂર નથી, ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આજે આપણે 1 કિલો મીઠાઈ તૈયાર કરીશું. અને હવે આ ખાંડની ચાસણી આપણે આ કઢાઈની અંદર ઉમેરી દઈશું. તો બધી ચાસણી, અને જો તમારું મિશ્રણ જો તમને એવું લાગે કે મારું મિશ્રણ ઢીલું પડી ગયું છે, તો હું તમને એક ટિપ્સ બતાવું છું કે એ ટિપ્સ તમારે તમને એવું લાગે તો તમારે એની અંદર આ રીતે ખાંડને તમારે લોટ ફરી પાછો થોડો એવો શેકીને એની અંદર તમારે ઉમેરવી દેવો, એટલે તમારું મિશ્રણ એકદમ ઘટ્ટ એવું થઈ જશે. અને તમને એવું લાગે તો તમારે કઢાઈને ગેસ પર મૂકીને તમારે એને ફરીથી 1 મિનિટ જેવું તમારે એને ચલાવી લેવું, તો તમારા પીસીસ એવા પડશે. તો આપણે મેં અહીંયા કપની અંદર થોડું ઘી છે, તો હું એને આ પ્લેટમાં એને ગ્રીસ કરી લઉં છું આ રીતે. તો અહીંયા આપણે ટ્રે લીધી છે અને હવે આપણે આ મિશ્રણને અંદર ઉમેરી દઈશું. તો હવે આ રીતે મિશ્રણ પણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો છે ને મિત્રો એકદમ ઇઝી. તો આ રીતે હવે એને હું બધા ટ્રેમાં આપણે પતલો કે તમારે જેટલો જે સાઈઝ તમારે રાખવી હોય એ સાઈઝ તમે લઈ અને એને પાથરી શકો છો. તો આપણે બધા ટ્રેની અંદર પાથરી અને મેં ગાર્નિશ પણ કરી દીધું છે. અને આ રીતે મેં પિસ્તાથી ગાર્નિશ કરેલું છે અને હવે હું તમને પીસીસ કાઢીને બતાવું છું. તો તમે જોઈ શકો છો, તો આપણો ઠંડો પણ સરસ થઈ ગયો છે અને આપણા પીસીસ પણ સરસ એવા નીકળે છે. તો છે ને મિત્રો, ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ 1 કિલો જેટલી મીઠાઈ આપણી ઘરમાં બની જાય છે. તો આપણે દિવાળી હોય કે ના હોય, આપણે તો બારે માસ તહેવાર છે, તો આપણે એને ઘરમાં ખાવાનું, સ્વીટ ખાવાનું મન થાય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો અને તમે એને એક મહિના સુધી ખાઈ શકો છો. તમે આમ પણ તમે ફ્રીજમાં સ્ટોર કરી અને તમે ખાઈ શકો છો. તો હું તમને સર્વિંગ પ્લેટમાં બતાવું છું. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પીસીસ નીકળી આવે છે. તો છે ને મિત્રો, 1-2 કપ ચણાની દાળમાંથી 1 કિલો જેટલી આપણી મીઠાઈ ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ. તો મિત્રો, તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો તમે જો મારી ચેનલમાં નવા આવ્યા હોય અને જો તમને વીડિયો પસંદ આવી ગયો હોય મિત્રો, તો તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરજો. geeta ni rasoi. ધન્યવાદ.